બોલાચાલી થતાં પોતે લોકોને ડરાવવાની કોશિશ કરેલ અને જગ્યા ઉપરથી જતા રહેવાની કોશિશ કરેલ. મીનવાઇલ પબ્લિકમાંથી કેટલાક ઇસમોએ તેના ઉપર ગાડીના ઉપરના ભાગે પથ્થરનો મારેલા અને જેમાં તેની ગાડીને પણ નુકસાન થયેલું, થોડી ઘણી ઈજા એને પણ થયેલી. પોલીસે તાત્કાલિક સદર ઈસમને શોધી કાઢી અને ગુનાના કામે ગુનો દાખલ કરી અને આરોપી પાસેથી છરી રિકવર કરેલી અને એનું મેડિકલ કરાવી અને આગળની જરૂરી કાર્યવાહી કરેલી.
માથાકૂટે બાર વ્યક્તિ બહારથી ગાડી કોકને એક્સિડન્ટ કરીને આવ્યો હતો, બરાબર છે. એના મને વચ્ચેથી નીકળી જાઉં તો અહીંયા દોરું બાંધેલું હતું, રસ્સી, તો એને જવાનો મોકો મળ્યો નહીં, એટલે એને ગાડી રિવર્સ લેવા ગયો અને પછી અંદર બેસીને લોકો ઘેરી લીધો ને એ લોકોએ એને ચાકુ બતાવ્યું. ચાકુ બહાર કાઢી, વિડીયોમાં ચાકુ ઓલરેડી છે જ, ત્રણ વીડિયો બનાવેલા છે લોકોએ. પછી લોકોએ પબ્લિકે પથ્થરમારો કર્યો, એટલે પથ્થરમારો કરે તો પબ્લિક બચવા માટે, ખ્યાલ આવી ગયો. પછી મારી નાખીશ કે કોઈ મને અડશો નહીં કે, ખ્યાલ આવી ગયો. આ રીતની વાત ચાલતી હતી. અને હા, અને પછી એથી ગાડી હવા કાઢી નાખી એટલે ગાડી લઈને ભાગી ગયો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.